વલસાડમાં ચાંદીપુરા રોગ સામે આરોગ્ય અને સિવિલ હોસ્પિટલ તંત્ર એલર્ટ મોડ પર. વલસાડ આરોગ્ય શાખા દ્વારા વર્કશોપ યોજાયો હતો, જેમાં 108 ગામોમાં સર્વે કરવામાં આવી રહ્યો છે અને વલસાડની સિવિલ હોસ્પિટલમાં પણ વેન્ટિલેટર્સ, ઓક્સિજન, દવા સાથે તબીબો અને નર્સિંગ સ્ટાફ સજ્જ કરી દેવામાં આવ્યો છે. ત્યારે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ચાંદીપુરા એન્કેફેલાઇટિસ વાયરસના કેસો નોંધાયા છે, ત્યારે વલસાડ જિલ્લામાં અત્યાર સુધી એક પણ કેસ નોંધાયો નથી, પરંતુ તકેદારીના તમામ પગલાં જિલ્લા આરોગ્ય તંત્ર અને સિવિલ હોસ્પિટલ દ્વારા લેવામાં આવી રહ્યા છે. વલસાડ જિલ્લા રોગચાળા નિયંત્રણ અધિકારી ડોક્ટર મનોજ પટેલે જણાવ્યું કે ચાંદીપુરા વાયરસના સંક્રમણ સામે તબીબી અને નર્સિંગ સ્ટાફ તેમજ એફએચડબલ્યુ, એમપીએચડબલ્યુ સજ્જ રહે તે માટે જિલ્લા આરોગ્ય શાખા દ્વારા વર્કશોપ પણ યોજાયો હતો, જેમાં આ રોગના લક્ષણો, તેને અટકાવવા માટેના ઉપાયો અને સારવાર અંગેની માહિતી આપવામાં આવી હતી. ચાંદીપુરા એટલે કે એન્સેફેલાઇટિસ બીમારી 9થી 14 વર્ષ સુધીના બાળકોના મગજ ઉપર વધુ અસર કરે છે. આ એક આરએનએ વાયરસ છે, જેના ફેલાવા માટે સેન્ડફ્લાય માખી જવાબદાર છે. આ બીમારીના લક્ષણ જોઈએ તો બાળકને સખત તાવ આવવો, ઝાડા ઉલટી થવી, ખેંચ આવવી કે અર્ધ બેભાન પણ થઈ શકે છે. આ રોગથી બાળકોને બચાવવા માટે મચ્છરદાનીમાં સુવડાવવું, માખી મોટે ભાગે ઘરની અંદર તથા બહારની દિવાલની તિરાડોમાં વધુ જોવા મળતી હોય, દિવાલોની તિરાડો પૂરી દેવી, જંતુનાશક દવાનો છંટકાવ કરવો વગેરે કાળજી રાખી શકાય. વરસાદી સિઝનમાં સામાન્યપણે આ વાયરસ જોવા મળે છે. વલસાડ જીએમઈઆરએસ મેડિકલ કોલેજ હોસ્પિટલના તબીબી અધિક્ષક ડૉક્ટર ભાવેશ ગોયાણીએ જણાવ્યું કે હોસ્પિટલમાં પૂરતા વેન્ટિલેટર્સ, ઓક્સિજન અને દવા તેમજ તબીબો અને નર્સિંગ સ્ટાફ સાથે સજ્જ છે. આ રોગની સારવારમાં ખાસ કરીને ઓક્સિજનની વધુ જરૂર પડે છે, જે માટે આઈસીયુ અને એનઆઈસીયુની સુવિધા ઉપલબ્ધ છે. વલસાડ જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી ડૉક્ટર કિરણ પટેલે જણાવ્યું કે જિલ્લાના 108 ગામોમાં સર્વે પૂર્ણ કરવામાં આવ્યો છે, જ્યાં કાચા ઘરોમાં તિરાડો પૂરવા જણાવવામાં આવ્યું છે. આ સિવાય માખીના ઉપદ્રવને અટકાવવા માટે જંતુનાશક દવાનો છંટકાવ પણ કરવામાં આવ્યો છે. તમામ સ્ટાફ પણ અલર્ટ મોડ પર કામગીરી કરી રહ્યો છે.